Porbandar ખાતે ગુજરાત સમસ્ત ખારવા સમાજનું વાર્ષિક અધિવેશન યોજાયું હતું, જેમાં માછીમારીમાં મંદી સહિત વિવિધ મહત્વના પ્રશ્નો પર ચર્ચા વિચારણા કરાઈ હતી. porbandar ખારવા સમાજના અધ્યક્ષ સ્થાને ગુજરાત સમસ્ત ખારવા સમાજ બાર ગામનું વાર્ષિક અધિવેશન રતનસાગર હોલ ખાતે યોજાયું હતું, જેમાં કચ્છથી લઈ અને મુંબઈ સુધીના ખારવા સમાજના પ્રમુખો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમાં સમાજના શિક્ષણ અને રોજગાર સહિત વિવિધ મુદ્દે ઊંડાણપૂર્વક ચર્ચા વિચારણા કરવામાં આવી હતી, જેમાં બહારગામ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે હોસ્ટેલની સુવિધા ઊભી કરવી, જે લોકો રમતગમત ક્ષેત્રમાં રુચિ ધરાવતા હોય તેમને સમાજ દ્વારા આગળ વધી શકે તે માટે પ્રોત્સાહિત કરી અન્ય સમાજ ખેતીની જમીન માટે ખાતેદાર બની શકે, જ્યારે પરંપરાગત સાગર ખેડૂઓની કૃષિ અંદર સમાવેશ કરવામાં આવેલ હોય તેવા પરંપરાગત સાગર ખેડૂઓને જમીન ઉપર ખેતી કરવાના અધિકાર મળવા જોઈએ અને તેઓ ખેતીની જમીન ખરીદી કરી શકવા જોઈએ તે અંગે પણ ચર્ચા થઈ હતી. ઉપરાંત હાલમાં દરિયાઈ પ્રદૂષણને કારણે માછીમારીના વ્યવસાયમાં ખૂબ જ મંદી હોવાથી મત્સ્યપદા યોજના હેઠળ સરકારે સાગર ખેડૂતને જમીન રાહત દરે ફાળવવી જોઈએ અને આવનારા દિવસોમાં ગુજરાત સમસ્ત ખારવા સમાજનું મહાસંમેલન કરવા બાબતે પણ ચર્ચા કરી ઠરાવો પસાર કરવામાં આવ્યા હતા. આ મિટિંગમાં ગુજરાત સમસ્ત ખારવા સમાજના પ્રમુખ પવનભાઈ શિયાળ, ઉપપ્રમુખ વેરાવળના જીતુભાઈ કુહાડા, porbandar ખારવા સમાજના ઉપપ્રમુખ અશ્વિનભાઈ જુંગી તેમજ ગુજરાત સમસ્ત ખારવા સમાજના દરિયા વિસ્તાર તથા શહેરી વિસ્તારમાં વસવાટ કરતા નાના મોટા ગામોના પટેલો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આવનારા દિવસોમાં સમાજને વિકાસના પંથે તેમજ રાજકીય ક્ષેત્રે કેવી રીતે આગળ લઈ જવો તેની ગંભીરતાપૂર્વક ચર્ચા કરી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.